નર્મદા જિલ્લા ચૂંટણી અધિકારી શ્વેતા તેવતિયાએ નાંદોદના ડિસ્પેચિંગ સેન્ટરની મુલાકાત લઈને મતદાન કર્મીઓની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. મુક્ત અને ન્યાયી ચૂંટણી યોજાય તે માટે નર્મદા જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા જિલ્લાના મથકો ઉપરથી પોલિંગ પાર્ટીઓને રવાના કરવામાં આવી હતી. ચૂંટણી કર્મીઓ સુરક્ષા સાથે મતદાન મથક ઉપર પહોંચી જાય એવું આયોજન કરવામાં આવ્યું છે. નાંદોદ અને દેડિયાપાડા વિધાનસભા મત વિસ્તાર માટે નિયત કરવામાં આવેલા રવાનગી કેન્દ્રો ખાતે સંબંધિત પ્રતિપ્રેષક અધિકારીઓ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં બૂથની સંખ્યા પ્રમાણે ઈવીએમ, વીવીપેટ સહિતની ચૂંટણી સામગ્રીઓનું વિતરણ કરવામાં આવ્યું છે. સંબંધિત લોકસભા મત વિસ્તારના એઆરઓ દ્વારા ઓબ્ઝર્વર ડોક્ટર સતીશ કુમારની ઉપસ્થિતિમાં છેલ્લું રેન્ડમાઇઝેશન કરી પોલિંગ સ્ટાફને ડ્યુટી આપવામાં આવી. તે પ્રમાણે ટીમના સભ્યોને એકત્ર કરી આ સામગ્રી આપવામાં આવી હતી.
એકવીસ છોટાઉદેપુર લોકસભા અંતર્ગત નાંદોદ વિધાનસભા મત વિસ્તાર માટે આજે અહીં છોટુભાઈ પુરાણી વ્યાયામ મહાવિદ્યાલય છે, ત્યાં આજે સવારના છ વાગ્યાથી ડિસ્પેચિંગની કામગીરી ચાલુ થઈ છે. ડિસ્પેચિંગની અંદર આપણે ત્રણસો ત્રણ બૂથ ખાતે આપણા ઈવીએમ અને અન્ય કાગળો અને મટીરિયલ્સ જે કાલે મતદાન માટે કામ આવવાનું છે એનાથી મોકલી રહ્યા છીએ. ત્રણસો ત્રણ બૂથ માટે પંદરસો પંદરથી વધારે આપણા કર્મચારીઓ અહીંથી ઈવીએમ લઈ અને આજે રવાના થશે અને કાલે એના માટેની સંપૂર્ણ કામગીરી થઈ રહી છે. એમની સુવિધા માટે અહીં જમવાનું, મંડપ અને મેડિકલ ટીમ અત્યારે તૈનાત છે.